પોરબંદરમાં સાંદીપનીના શ્રી હરિમંદિર ખાતે શ્રીરામનવમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલકાંડના પાઠ, પૂજન અને ધ્વજારોહણ સહિત અનેક કાર્યક્રમો યોજાયા હતા. પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનના શ્રી હરિમંદિર ખાતે પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણાથી શ્રી રામનવમીના ઉત્સવની આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામનવમીના પરમ પાવન ઉત્સવ નિમિત્તે સવારે વિધિવત પૂજા સાથે શ્રી હરિમંદિરના સવારે સર્વશિખર પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મધ્યાહનમાં તુલસીદાસજીની શ્રી રામચરિત માનસના બાલકાંડમાં વર્ણિત શ્રી રામ જન્મોત્સવની મંગલમયી ચોપાઈઓ તથા સંકીર્તનનું સાંદીપનીના ઋષિ અને જાણીતા કથાકાર શ્રી શ્યામભાઈ ઠાકર અને સંસ્કૃત પાઠશાળાના ગુરુજનો અને ઋષિકુમારો દ્વારા સુમધુર રાગમાં સંગીતમય શૈલીમાં ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મધ્યાહન સમયે બપોરે 12 વાગ્યે શ્રી હરિમંદિરના મુખિયાજી દ્વારા શ્રી રામ દરબારના ગર્ભગૃહના દ્વાર ખોલવામાં આવ્યા હતા. ત્યારે સૌ ભાવિકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે જયઘોષ કરીને શ્રી રામ જન્મોત્સવના વધામણા અને દર્શન કર્યા હતા. શ્રી શ્યામભાઈ ઠાકર અને શ્રી હરિમંદિરના મુખિયાજી દ્વારા બાલ સ્વરૂપ શ્રી રામજીને પંચામૃતથી સ્નાન કરાવીને વિવિધ દ્રવ્યોના જળ વડે અભિષેક કરવામાં આવ્યો હતો. સાથે વિધિવત મંત્રોચ્ચાર સાથે બાળ સ્વરૂપ શ્રી રામજીની પૂજા કરવામાં આવી હતી અને આરતી ઉતારવામાં આવી હતી. ત્યાર પછી શ્રી રામ જન્મોત્સવની બધાઈ ગાન સાથે શ્રી સીતારામજીની ઉત્સવ મૂર્તિને પારણામાં પધારવામાં આવી અને એમને ભેટ, રમકડા, પ્રસાદ અર્પણ કરવામાં આવ્યા હતા. આ મંગલમય અવસરે શ્રી હરિમંદિરના શ્રીરામ દરબારનો ઋષિકુમારો દ્વારા દિવ્ય અને અલૌકિક શણગાર કરવામાં આવ્યો હતો. મધ્યાહન સમયે અને સાંજે શ્રી જાનકી વલ્લભ ભગવાનના અલૌકિક શૃંગાર દર્શનનો અનેક ભાવિકોએ લાભ લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.